તોરણી પ્રાથમીક શાળા જે છે ત્યાં બાળકીનો મૃતદેહ મળી આવ્યો હતો. આ જ વર્ગખંડ છે જેમાં અભ્યાસ કરતી હતી. આ જ ગળિયારામાં આ પાછળના ભાગેથી જ જે 6 વર્ષીય બાળકી જે છે તેનો મૃતદેહ જે છે તે મળ્યો હતો. અત્યારે 6 વર્ષની બાળકી પર જે દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવ્યો હતો ને ત્યારબાદ જે તેની હત્યા કરવામાં આવી હતી. આપ જોઈ શકો છો, આ એ જ તોરણી પ્રાથમીક શાળા જે છે ત્યાં બાળકીનો મૃતદેહ મળી આવ્યો હતો. આપ જોઈ શકો છો, આ એ જ વર્ગખંડ છે જ્યાં બાળકી અભ્યાસ કરતી હતી. જી હા, બાળકી આ જ વર્ગખંડ છે જેમાં અભ્યાસ કરતી હતી. આ એ જ વર્ગખંડ છે જ્યાંથી તે રોજે અભ્યાસ કરતી હતી. અત્યારે આ વર્ગખંડ આપ જોઈ શકો છો, આ વર્ગખંડમાં કોઈ પણ વિદ્યાર્થીઓ જોવાતા નથી. જી હા, આ એ જ વર્ગખંડ છે જ્યાં બાળકી અભ્યાસ કરતી હતી. હું આપને આખી શાળા જોડાવી રહ્યો છું. આ એ જ શાળા છે, તોરણી પ્રાથમીક શાળા, જે સીંગવડ તાલુકામાં આવેલી આ તોરણી પ્રાથમીક શાળા છે, જ્યાં એ 6 વર્ષીય બાળકી જે છે તે અભ્યાસ કરતી હતી અને અહીંયાથી જ તેનો મૃતદેહ મળ્યો હતો. જે લંપટ આચાર્ય કહી શકાય, ગોવિંદ નટ જે છે તે આ જ શાળાના આચાર્ય હતા અને આ જ શાળાના હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું. હવે પાછળની ભાગે આવી પહોંચ્યા છે. અહીંથી હું તમને એ દ્રશ્યો બતાવીશ કે આ એ સાંકડો ગળિયારો છે અને આ સાંકડા ગળિયારામાં આપ જોઈ શકો છો, હું કેમેરામેનને બતાવવાનો પ્રયાસ કરીશું કે આ જ ગળિયારામાં આ પાછળના ભાગેથી જ જે 6 વર્ષીય બાળકી જે છે તેનો મૃતદેહ જે છે તે મળ્યો હતો. અત્યારે શાળા રાબેતા મુજબ ચાલી રહી છે. હું કેમેરામેનને કહીશ કે આપણે શાળાના પટાંગણમાં આગળ વધી રહ્યા છે. આખી શાળાનું જે છે તે મુખ્ય જે કમ્પાઉન્ડ કહી શકાય ત્યાં અત્યારે આપણે છીએ અને આ તમામ વર્ગખંડોમાં અત્યારે અભ્યાસ જે છે તે રાબેતા મુજબ ચાલી રહ્યો છે. 80થી વધુ બાળકો અહીંયા અત્યારે અભ્યાસ કરી રહ્યા છે. આ સીંગવડ તાલુકો છે તે ખૂબ જ અંતરિયાળ વિસ્તારમાં આવેલો આ તાલુકો છે. અમે સતત જ્યારથી બાળકીનો મૃતદેહ મળ્યો ત્યારે રાત્રિથી લઈને અત્યારે આ ઘટનાને આટલા દિવસો થઈ ચૂક્યા છે ત્યાર સુધીનું અત્યારે ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કરી રહ્યા છે. આ એ જ શાળા છે જે શાળામાં બાળકીનો મૃતદેહ જે લંપટ આચાર્ય ગોવિંદ નટ દ્વારા ફેંકી દેવામાં આવ્યો હતો અને અત્યારે જે છે આ શાળાનું આપણે રિયાલિટી ચેક કરી રહ્યા છે. અત્યારે 80 જેટલા બાળકો જે છે તે અહીંયા અભ્યાસ કરી રહ્યા છે અને શાળા જે છે તે રાબેતા મુજબ અત્યારે ચાલુ છે અને શાળામાં બાળકો અભ્યાસ પણ કરી રહ્યા છે. ત્યારે કહી શકાય કે માસૂમ બાળકી સાથે જે આ ઘટના બની છે તેના અત્યારે ઘેરા પ્રત્યાઘાત અહીંયા જોવા મળી રહ્યા છે. ધ્રુવ ગોસ્વામી, Gujarat Tak, Dahod.